નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ઝાલા ગામ પાસે ઝાલા ભરતી નિયંત્રક યોજના ખારી નદી ઉપર વર્ષ ઓગણીસો ત્યાસીમાં જ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારબાદ સરસ્વતી નદીના ચોમાસા દરમિયાન પૂરના વધારાના પાણીને ડાયવર્ટ કરીને વડોદરા ઝાલા ભરતી નિયંત્રક યોજનામાં નાખવાનું આયોજન કરાયું હતું. ત્યારે સરા ગામ પાસે લિંક કેનાલ દ્વારા વધારાના પાણીને પાદરુકા ગામ પાસે કુદરતી રીતે હયાત વોકળામાં લઈ જવાની કામગીરીનું આયોજન થયું છે. દરિયામાં વહી જતા વરસાદી પાણીને સરા લિંક કેનાલ મારફતે સુત્રાપાડા તાલુકાના ચૌદથી વધુ ગામોની સેંકડો હેક્ટર ખેતીની જમીન માટે આશીર્વાદરૂપ બની રહેશે. તે માટે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ રામભાઈ વાઢેર દ્વારા પ્રધાનમંત્રીને કરાયેલી રજૂઆત રંગ લાવી છે.
ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો નેવુંથી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ છત્રીસ કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય. મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી હું સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે. આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. કેનાલથી થરેલી, પાદરુકા, લોઢવા, વડોદરા, વાવડી, બળેવલા, સિંગસર, થોરડી અને ધામળેજ આટલા ગામોને ફાયદો થાય એમ છે.
પ્રધાનમંત્રીને કરાયેલી રજૂઆત પરત્વે વિભાગ દ્વારા તાત્કાલિક સર્વેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ યોજનાની વિગતો સાથે રાજ્ય સરકારને દરખાસ્ત પણ કરાઈ હતી. સિંચાઈ વિભાગના ઇજનેર આર કે સામાણીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે હાલ કેનાલના અગિયાર જેટલા પુલિયાને અપડેટ કરવા પડે તેમ છે. આ ઉપરાંત કેનાલની તળિયાની પહોળાઈ જે હાલ અઢી મીટર છે અને તેને સાડા ત્રણ મીટરની કરવાની જરૂર પડશે. આ કામગીરીથી ચૌદ જેટલા ગામોની અંદાજે છસો હેક્ટર જેટલી જમીનને સિંચાઈના પાણીનો લાભ મળતા તે નવપલ્લિત થઈ શકશે.
સરસ્વતી લિંક કેનાલ સરસ્વતી નદીથી વડોદરા જિલ્લા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ને ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા, પાદુરકા, બરુલા, થરેલી એવા કુલ ચૌદ ગામને પાણીનો સિંચાઈનો સીધો કે આડકતરો લાભ આપવા માટેની એક યોજના હતી. કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે, થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના અગિયાર સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ અઢી મીટર પહોળાઈ છે નીચેની, એને સાડા ત્રણ મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ ઝીરો ચેનેજથી બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે, એટલે કે ઝીરો ચેનેજથી બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ અને નેવું લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે. જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ ચૌદ ગામના ખેડૂતોને છસો ને એસી હેક્ટર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કુવામાં સીધો સિંચાઈનો લાભ મળશે.
Bureau report, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.